ભુવાનગરી Vadodara માં તંત્રના પાપે પડી રહ્યા છે ભુવા, ત્યારે Vadodara શહેર વડસર બ્રિજ નીચે પડ્યો વધુ એક ભુવો. વડસર રોડ પાસે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની અહીં ચાલી રહી છે કામગીરી, ત્યારે ગત રાત્રે જ બુલેટ ટ્રેન પ્રોજેક્ટના પિલરની બાજુમાં જ માટી ધસી પડતા પડ્યો ભૂવો અને માટી ધસી પડતા અંદાજે 100 ફૂટથી મોટો ભૂવો પડ્યો અને આ ભૂવામાં ભરાયેલ પાણી કાઢવા પાઇપો મૂકવામાં આવી હતી. ભૂવા રહેલ પાણીને બહાર કાઢવાની કામગીરી શરૂ કરાઈ ત્યારે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત પાણી કાઢવા લગાડવામાં આવેલા પાઇપોમાં પણ ઠેકઠેકાણે લીકેજ જોવા મળ્યું હતું, જેમાં કોર્પોરેશન દ્વારા બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી કરવા જણાવ્યું હતું. સાથે એકબીજાને કામગીરી માટે ખોવો આપી રહ્યા હોવાનો સુપરવાઇઝરનો આક્ષેપ.
શું લા?
જી, આજે અહીંયા આગળ ભૂવો પડ્યો છે, શું કારણ છે? કઈ રીતે ભૂવો પડ્યો છે? ખાડો પડ્યો છે?
એ સડનલી એવું છે કે 6 વાગે આપણને ખબર પડી, 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે જ્યારે પાણી આવે છે ત્યારે કે લીકેજ થયું છે. એ રીતનું આખું માટી સાથે કુલપ્સ થયું છે.
શેનું લીકેજ છે આ, તમને ખબર છે?
હવે એ તો આઈડિયા નથી, પણ પીવાના પાણીનું જ જે લાઈન છે એ જ છે.
મુખ્ય નલિકા છે પીવાના પાણીની?
હવે એના માટે આઈડિયા નથી.
આજે પાણી મૂકીને મોટરથી પાણી બહાર કાઢવામાં આવ્યું છે.
હા, એ તો ખરું જ. એ અમારી પ્રોસિજર જે છે એ અમે કરી રહ્યા છે.
એટલે કોના દ્વારા કામગીરી ચાલી રહી છે આ?
શેનું?
આ કામગીરી કોના દ્વારા ચાલી રહી છે?
બુલેટ ટ્રેનના તરફથી.
અચ્છા, કામગીરી દરમિયાન આ ભૂવો પડ્યો છે?
ના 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 ના, એના લીધે નથી પડ્યું.
ક્યારે ખબર પડી તમને?
સવારના સમથિંગ 6થી 7ની વચ્ચે જ.
આપણો પરિચય?
મનોજકુમાર મણિભાઈ જાંબુ.
તમે એના કોણ છો?
અહીંયા સાઈડ પર જ કામ કરું છું.
સુપરવાઇઝર છો?
હા.
કોર્પોરેશનમાંથી?
ના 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 ના.